ઠીક. અને મેડમ અમારે જો રાત પાળી ચાલુ કરી દીધી છે હમણાં, કારણ કે આ Diwali નો મહિનો મેડમ હમણાં 12-1 વાગ્યા સુધી કામ કરે છે.
એક મહિનો રહ્યો Diwali નહીં, Diwali હોય આવી.
કેવી ગઈ મેગી.
શું કહેવાય બા? મેગી નહીં, મેગી.
મેગી. ત્યાં તો મારી જીભે અડાડની હોય કોઈ દી.
ગૌઢા માણાને બસારા, ગૌઢા માણાને બોલતાય ન આવડે.
લેવું શું લેવાને?
અમારે બંસીબેનની બેનપણી છે અને ઓલી જે ફોનમાં નીકળી હોય ને એ આ કાળી
કાળી છે.
રોકાઈ જાજે. હલો યુટ્યુબ family, કેમ છો? મજામાં મજામાં જઈશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આપણે સવાર સવારમાં દુકાનેથી બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. મેનારાની ધોવાઈ ગયા છે અને અમારે નંદી મહારાજ સવારમાં અત્યારમાં ઢગલો થઈ જાય. તો તમારે કેવા છે કોમેન્ટમાં કહેજો. અને આજે આપણે સવાર સવારમાં દુકાને કામ ચાલુ કરવાનું છે. સંતોષભાઈ અમારે અગરબત્તી કરે છે. જય માતાજી. સવારમાં માતાજીને અગરબત્તી કરી નાખી અને પછી ધીમે ધીમે આપણે કામ ચાલુ કરી દેવાનું છે. ને બીજું તો કંઈ આજ નવીનમાં કંઈ છે નહીં, પણ કંઈ નવું નવું હશે તો તમને વિડીયોમાં બતાવીશું. તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. અત્યારે જો અમારે કાળી બેન ને આવી ગયા છે, તો હું આવી દુકાને?
એટલે ફર્નિચર લેવા.
ફર્નિચર આયા તમારે માટે નથી હો.
લેવું શું લેવાને?
અમારે બંસીબેનની બેનપણી છે અને ઓલી જે ફોનમાં નીકળી હોય ને એ આ કાળી
કાળી છે.
રોકાઈ જાજે.
તમે ખવડાવજો કાંઈક તો રોકાશું.
ખવડાવવામાં તો કઈ છે નહીં, પણ જોઈ હવે.
હા, તો એ રાધા કૃષ્ણ લઈ જાજો.
આ તો લઈ જાય, બીજું હું પાલટી લેવા આવી છે તો એવું બધું છે. હાલો બેનો, હવે તમે ઉપડો.
હા, હાલો જઈએ જ છીએ.
જઈએ છીએ.
હા, સીધું ઘરે જઈને પછી ત્યાં ઘરે જઈને સેલ્ફી લીધા કરો.
એ હા હો.
તો બેનું જાય છે હવે ઘરે. મિત્રો, અત્યારે જો આપણે ઘરે આવી ગયા છીએ. મેડમ જો બેસી ગયા છે.
મોજા કઢાવે છે મારી પાસે.
તે મોજા તો કાઢી દેવા, એમાં હું નવીન કરી દીધું.
કીડી કવડી ગઈ.
કીડી કીડી કવડી ગઈ.
હા,
સરસ.
બે જગ્યાએ પગમાંય કવડી ગઈ પાછી. તો હું તમે આવી ગયા એમ ને? ટાઈમ ન સુકાય કે તો
સારા છ એ ઘેરે જ આવી જવાનું. ગમે એવું કામ હોય આપણે ઓલા કે એમ ઓફિસ ટાઈમ રાખવાનો. સવારે 9થી 1 અને બપોર પછી 3થી 6:30, એટલું જ કામ કરવાનું.
સારું કહેવાય તમારો ટાઈમ. બાયુને કઈ ટાઈમ જ નહીં કા?
આપણે માણસને જેમ થોડુંક ભેગું કરવાનું છે.
બાયુને કઈ ટાઈમ જ નહીં ને કામનો.
કોને?
બાયુને ઓનલાઈન ઓનલાઈન
બાયોને ત્રણ ટાઈમને રસોઈ બનાવવાની. ઓનલાઈન નહીં, રસોઈ બનાવવામાં કંઈ એવું નવીન ન હોય. ત્રણ ટાઈમ કામ કરવાનું, પછી 5 વાગ્યા સુધી સૂઈ રહેવાનું. જલસો છે તમારે.
એક દી હુઈ તમે ઘેરો એટલે દેખાય છે કે હુતા જશો ને રોજ.
<laughs> કાલ મને ખબર છે આખો દી પડી રહી હતી.
એ તમે હુતા હતા એટલે હુતી હતી, કેમ કે કાંઈ અવાજ તો થાય નહીં એટલે હો, કોઈ હુતું નથી રહેતું.
બરાબર, ઠીક થઈ ગયું ને બધું કામ?
આ બધું આમને આમ કર્યું છે કામ થઈ જ જાય ને, કરવું પડે.
તો વાંધો નહીં. એ આટલું સંતોષને મોકલ્યો હતો,
મેં બોલાયો તો મોકલો નતો, મેં બોલાયો તો ફોન કરીને.
મોકલ્યો હતો મેં. કે ઓલી એકલી એકલી બળ કરશે, બચારી થાકી જાય.
હા, મેં કીધું તું કે સંતોષને મોકલો.
એટલે મેં કીધું છોકરાને કીધું, મેં કીધું તું જા, તાર મમ્મી બચારી થાકી જાય.
હા, હવે તમે જો અહીંયા આવીને બહાર આરામ કરી લેવો, મારે દીકરો તો શું કરશું?
આરામ થોડોક કરવાનો હોય મારે. મારે હજી મોબાઈલમાં કેટલું કામ હોય
એ તો પણ આરામ કરતા કરતા થઈ ને, ઊભા ઊભા તો નથી કરવાનું કાંઈ કામ.
એવું
જો મશીનેથી ઊભી થઈ પછી એ કર્યું પાઇપનું, હવે પછી વાળશું અને રસોઈ બનાવશું,
ત્યાં થઈ જાય પૂરું.
ત્યાં હાંજે પૂરું. તોય 12 વાગશે, કોઈને લાગે 12 વાગે હુતા 1 વાગે.
અત્યારે બધાની સમય જ એવો થઈ ગયો, 12 વાગ્યા પહેલાં કોઈ સૂતું જ ન હોય.
મારા વે તો જો કેવા થઈ ગયા, કાંઈ હારા નથી, માથું હવાનું નથી વળાયું.
વેહારા મારા છે સરસ મજાના,
જો આમ જો વાઈટું વણાઈ ગઈ જો.
ટૂંકા કરી નાખાય, ટકો કરી નાખાય.
ના રે ના રે, લાંબા કરવાના છે, ઓલું તેલ લાવું.
અહીંયા ઓલો એડવેટાઈ આવે
હા, લાંબા વાળ કરવાના છે.
તો કરાવી નાખી બીજું.
હોત જ તે, પણ તમે પોની કરાય ને એટલે થોડા મોટા વાળ થઈ ગયા હોત મારા.
તો મેડમને હવે લાંબા વાળ કરવા છે ને આપણે પૈસા નહીં આપીએ.
તો સંતોષને કે ઉપાડી આવશે ATM માંથી.
એમ ન મળે ને તમારે નીકળે.
એમ તમે ના પાડજો, મગાવો છે તો મગાવવાની વાતો કરો તો એમ થોડું હાલતું છે વળી.
આપણે આ છે એ રેડી જ છે.
જ્યારે હોય ત્યારે નાશ પાડી દે.
દવુભાઈ ને એના બાબુ જો અત્યારે મોબાઈલમાં લાગી ગયા છે. દવું એ દવું, આમ જોવો તો તમે એને નીકળે મોબાઈલ એટલે પૂરું બધું.
હા, કે દે. હા, અચ્છા,
હા, એ મજામાં ને? આજ કેમ મોડો આવ્યો બેટા? હે હે દ્રવ્ય, આમ જો તો એ મોબાઈલમાં કેટલો છોકરો લીન છે.
આવ્યો તો વયો ગયો, બપોર વચ્ચે લોહી પીતો તો. અને આમ જો દાદા, આમ જો,
કેમ મોડો કેમ આવ્યો આજ?
જો દાદા હું કે હું આવ્યો તો કે તમે દુકાન હતા કે?
આવ્યો છો તું?
હા કે નતા કે.
હે તો બે મોબાઈલમાં મસ્ત છે. મિત્રો અત્યારે જો જમવાનું બની ગયું છે, અમારા માડી આવી ગયા છે. ભૂખ લાગી માડી?
ભૂખ લાગે.
બાયો નથી દેતો ને ખાવા,
નહીં.
ભાવે કોણ ના પાડે મને?
વાટે બેહવું પડે. અમારે જો આ રસોઈ બનાવે છે, આને નીકળે રોટલા જ બનાવ્યા કરવાના.
એ ભાખરી જો થઈ ગઈ, જો એટલે રોટલા વાળા રોટલા ભાવે ને હાટું રોટલા કરવા પડે.
જો ઓળો બનાવ્યો છે, દહીં છે, છાશ અને આ શાક કેનું છે? ભીંડાનું.
ભીંડાના
હલવો છે, ગાંઠિયા છે.
હજી હલવો બાકી છે.
તો જો જમવાનું બની ગયું છે ત્યાર. તું આરાધના શું કહેશો?
મેગી કરે.
હલવો છે.
મને દે છે થોડી.
હા,
હલવો.
અને આ છે દૂધીનો હલવો. આ પણ તમે સારું સારું બધું બનાવીને પૈસાનું નીકળ્યું એ બહુ
પૈસા ખાલી જ કરે.
આમાં હું ઢાંક્યું દૂધી? આમાં હું ઢાંક્યું?
હજી ઘણું હોય છે.
એમાં છે છે.
બાને હલવો દે ખાય, બાને દે તો ખરી શાકેત ખરા.
દેખાય.
આપણે ખાવાનું જમવાનું કાઢવું છે, હજી મારો રોટલો ચડે છે.
તો હાલો આજ ખાવાનું બધું છે મજેદાર.
ખાવા
હલવો છે તો હલવો આપણને બહુ ભાવે, દૂધીનો હલવો બનાવ્યો છે આરાધના બેને.
આરાધના મેગી બનાવે,
તો આપણે હવે પહેલાં જમી લઈએ.
હજી મેગી બનાવે છે.
હું ક્યાં મેગી
મેગી બનાવે છે.
મેગી જેવી રે.
શું કહેવાય બા?
મેગી.
મેગી નહીં, મેગી.
મેગી. મેં તો મારી જીભે અડાડી નહીં હોય કોઈ દી.
ગૌઢા માણાને બસારા, ગૌઢા માણાને બોલતાય ન આવડે. તમે બા ખાધી કોઈ દી મેગી?
જીભે ના અડાડી.
મને નો ભાવે.
તો સેવ જેવી જ આવે. આપણે પેલા સેવ બનાવતા, હે
સેવ ભાવે બહુ.
હમણાં સેવ ભૂલાઈ ગઈ કા?
સેવ બહુ. સેવ છે.
તે સેવ કરે, સેવ ને બધું છે, પણ મૂળ ડબ્બા ભરી રાખે.
કાલ કરશે, કાલ કરશે.
કોઈક મહેમાન આવે તે આપણે અમને નથી ખવડાવતા.
મહેમાનમાં ન હાલે ઈ સેવ. હવે પેલા હાલતું, હવે સારું સારું જોવે.
તો હાલો હવે આપણે જમી લઈએ. નવ્યભાઈ આવી ગયા છે અમારે. તું કેમ જમીને આવ્યો કે બાકી છે બધા? જમીને આવ્યો? શું છે એ?
કેમ કરવાનું મને બતાય તો.
શું છે?
એમ કરી કે એમ ન હોય.
એને દઈ દે, એને દઈ દે.
મને કરી દે તો કેમ કરવાનું?
તો દવુભાઈ કેવું લેવા?
સરખું કર, સરખું કર, સરખું કર.
તો નવીન લેવા છે કઈ?
કેમ પકડાય એને શીખવાડ, એને કરવા દે. એમ ન હોય. આ અહીંયા પકડ, આમ પકડાય. જો
આ નવી કંઈક રમત લેવા છે.
હજુ આમ પકડ, આમ પકડી રાખજો.
દ્રવ્યભાઈ પણ કંઈક નવું નવું લેવા જ કરે.
હવે માર. એ આમ
અરે વાહ, આવું લેવા છે. કઈ તો બટા,
દઉં દઈ કરશે.
જો બંસી કેમ કરે? કઈ તો બધું ઉપર બંસી બધાને બતાય. કઈ તો હા, આવું ઉભી રે એક મિનિટ. કઈ તો ફરીથી સરખું બતાય. જો આવું કંઈક લેવા, નવું નવું લેવા કરે.
દઉં કે મને કરી દે, લે મને કરી દે દઉં.
દ્રવ્ય તને આવડે બેટા? કઈ તો, કઈ તો.
એને કરી દે, બાબુને કરી દે, લે બાબુને કરી દે, લે.
અરે વાહ, બાપુને એને બધાને આવડી ગયું.
વાહ,
બાપુ છોકરા જેવી થઈ ગયા હવે હમણાં.
એટલે છોકરા છોકરા થાય તો જ રમે છોકરા. ઉઠી જાઓ.
હે દઉં?
બાબુને નસવા કરે.
હા, એમ ઘા નહીં કરવાનો, આમ હાથમાં મારવાનો એટલે લાગી જાય.
અડાડવાનું તો આમ મારવાનું. જો
એમ નહીં બેટા.
એમ નહીં.
કે ભાઈ આ રમકડું કંઈક જો નવી રીતનું લેવા છે, તમને બતાવી કઈ રીતનું છે. દઉં હાથ કરે આમ, હાથ કરતો આમ, હાથ કરે આમ.
હાથ કે તો
તો આ રીતે લાગી જાય છે.
એ
અને આવા બધા ખર્ચા કર્યા કરે છે દવયસભાઈ અમારે.
લાય સીધું કર દો, લાય
થોડાક લાઇટ ક્યાં છે ને એટલે વધારે થોડોક ખર્ચો કરાવે છે.
લે દીદી કર દે, લે દીદી કે કર દે. કોનું છે?
હે દીદી, એ તું જમીન આવી બાકી છે?
ખાઈ લીધું.
ખાઈ લીધું?
શું ખાધું?
શું ખાધું?
ભાજી ને ભાત.
ભાજી? એની ભાજી?
કઈ ભાજી મને ન લેવાય, મને બહુ ભાવે ભાજી.
કઈ ભાજી હતી?
હે તો તે એકલા એકલા ભાજી ખાધી?
હા એ
એકલા એકલા ખાધી? ઠીક. અને મેડમ અમારે જો રાત પાળી ચાલુ કરી દીધી છે હમણાં, કારણ કે આ Diwali નો મહિનો મેડમ હમણાં 12-1 વાગ્યા સુધી કામ કરે છે.
એક મહિનો રહ્યો Diwali નો. એ Diwali હોય આવી કરવું જ પડશે ને, દિવસ લાંબા થાય એટલે.
પૈસા મને દેવાની છે આ વખતે, કારણ કે આપણી પાસે થોડીક મંદી છે, એટલે એ પૈસા એના પૈસા આપણે ફરવા જવાનું છે.
ના રે,
કેમ?
ઈ તો કોઈ નહીં મળે.
હે દઉં દઉં બાબુને કે પૈસા આપ કે તો
બાલો આપ કેતા દઉં કેતા દઉં કેતા. એ તો નવીન જાતનું કે પૈસાનું. બાલો આપ બાલો. શું કેવાય?
કહેવાય.
બાયા.
હાલે બાલો. હું લેવા જાઉં?
મમ્મા.
હે દાદાને કે આવે જા.
અરે.
લાવો, હાલો હાલો.
હાલ દાદા કે બાબુ હાલ તું.
હા
આ દીદી આવે કે?
મામામ લેવા જાવ.
આ દીદીને ક્યાં આવે?
તો મિત્રો, આ વિડીયો અહીંયા સુધી હવે. તો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો.
મૂકી દે, ખાઈ જા.
અને કાલે જ ફરી નવા બ્લોકમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.